સરકારી તંત્રમાં અરજીઓ કરી સોશીયલ મિડીયામાં વાયરલ કરીપૈસા પડાવતા ઇસમો ઉપર ગુનો દાખલ કરી આરોપીઓને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. આ કામના ફરિયાદીએ આ કામના આરોપી સલીમ મામદ કુંભાર રહે ડીપી ચોક કેમ્પ એરિયા ભુજ તથા ગુલામ હુસેન શેખ રહે ભુજવાડા વિરુદ્ધ ફરિયાદી પાસેથી રૂપિયા પડાવવા સારું કાવતરાના ભાગરૂપે આરોપી નંબર 1 વાળાએ અરજી કરીને ફરિયાદી પાસેથી રૂપિયા 50,000ની માંગણી કરીને આરોપી નંબર 2 વાળાના ખાતામાં રૂપિયા 25,000 ગૂગલ પે દ્વારા મેળવી બંને આરોપીઓએ ભેગા મળીને બળજબરીથી રૂપિયા પડાવી લઈ બાદમાં દર મહિને રૂપિયા 25,000 આપવા પડશે, નહીંતર ફરિયાદી પર ખોટા દારૂના કેસો કરાવવાની તેમજ પાસાની કાર્યવાહી કરાવવાની ધમકીઓ આપી તેમજ ફરિયાદી વિરુદ્ધ ખોટી અરજીઓ કરવાની ધમકીઓ આપી ફરિયાદી પાસે દર મહિનાના રૂપિયા 25,000ની માગણી કરેલ. જે બાબતે ફરિયાદ આપતા માધાપર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ 2023ની કલમ મુજબનો ગુનો દાખલ થયેલ. જે ગુનાની આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police sub inspector Shri JB જાદવનાઓને સોંપવામાં આવેલ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ ગુના કામેના નાસતા ફરતા આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. જે સૂચના અન્વયે ગુનાની તપાસ કરનાર police sub inspector Shri JB જાદવનાઓને local crime બ્રાન્ચના સ્ટાફને આ ગુના કામેના આરોપીઓને શોધી પૂછપરછ માટે LCB કચેરીએ લઈ આવવા સૂચના કરેલ. જે સૂચના અન્વયે એએસઆઈ પંકજભાઈ કુશવાહ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, શક્તિસિંહ ગઢવી તેમજ પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તથા મહિલા પોલીસ કર્મચારી પ્રિયંકાબેન ચાંગાણીનાઓ આ આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન ખાનગી રાહે હકીકત મળેલ કે આરોપી સલીમ મામદ કુંભાર રહે ડીપી ચોક કેમ્પ એરિયા ભુજવાળો તેને ઘરે હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા આરોપી મળી આવેલ અને પોલીસ સ્ટાફને ગાળાગાળી કરી ફરજમાં રૂકાવટ કરતા તેના વિરુદ્ધ ફરિયાદી જીવરાજભાઈ ગઢવીએ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ મુજબનો ગુનો દાખલ કરાવેલ અને આરોપીને ગુના કામે અટક કરવામાં આવેલ છે. અને અન્ય આરોપી ગુલામ હુસેન ભાવનસા શેખ, ઉંમર વર્ષ 28, રહે મોમાઈનગર 2, નવી અંજારવાડાને ગુના કામે અટક કરેલ છે. પકડાયેલ આરોપીઓ સલીમ મામદ કુંભાર રહે ડીપી ચોક કેમ્પ એરિયા ભુજ તેમજ ગુલામ હુસેન ભાવનસા શેખ, ઉંમર વર્ષ 28, રહે મોમાઈનગર 2, નવી અંજાર.